વિદ્યાર્થીની અંદર અથવા તો વિદ્યા સાથે જોડાયેલા તમામ લોકોની અંદર પાંચ ગુણો હોવા એ બહુ જરૂરી છે. પહેલું, એ વિદ્યાવાન હોવો જોઈએ. અને વિદ્યા મેળવવી અને ડિગ્રી મેળવવી, આ બેમાં પાછો ફરક છે. ડિગ્રી તો વેચાતી પણ મળતી હોય છે એવું સાંભળ્યું છે, પણ વિદ્યા જે છે ને એ તો આપણી યોગ્યતા હોય, આપણી પાત્રતા હોય અને ગુરુની કૃપા હોય ને તો જ મળી શકે. એમાં ફરક છે. એટલે આપણા બાળકો, આપણા વિદ્યાર્થીઓ વિદ્યાવાન થાય એ જરૂરી છે. બીજી વસ્તુ, વ્યક્તિમાં વિનય હોવો જોઈએ. ભગવાન રામ અને કૃષ્ણ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન ગુરુજીના આશ્રમે વિદ્યા અભ્યાસ કરીને પાછા પરત આવ્યા અવધમાં, ત્યારે રામજી પોતાનાથી નાના જે બાળકો હોય ને એને વહાલ કરતા, પોતાના સમવયસ્ક હોય એને ગલે લગાડતા અને પોતાથી જે મોટા હોય એમને વંદન કરતા. એટલે કે જેવું વ્યક્તિ, જેવી વ્યક્તિ એની સાથે યથોચિત આચરણ. એક મિનિટ માટે હાલો આપણે એમ ભૂલી જઈએ કે રામ ભગવાન નહોતા, પણ રાજકુમાર તો હતા ને, અયોધ્યા નરેશના એ પુત્ર. છતાં પણ બાળકો સાથે વહાલ કરવો, સમવયસ્કોને ગળે લગાડવા, વડીલોને વંદન કરવા, આ વિનય છે. એ વિદ્યાર્થીમાં હોવો જોઈએ. ત્રીજું, એ નિપુણ હોવો જોઈએ. એનામાં એક એવું કૌશલ્ય હોવું જોઈએ, એક નિપુણતા હોવી જોઈએ. તમારી પાસે મોબાઈલ હોય પરંતુ વાપરતા ના આવડે તો તકલીફ, કાંઈ કામનું નહીં. પણ જો એનો ઉપયોગ કરતા આવડતો હોય, સદુપયોગ કરતા આવડતો હોય, તો તમે વિશ્વના ખૂણામાં બેઠેલ વ્યક્તિ સાથે વાત કરી શકો, મેસેજ મૂકી શકો, ચેટ કરી શકો. આ સુવિધાનો તમે લાભ લઈ શકો જ્યારે નિપુણતા હોય ત્યારે. ચોથું, વિદ્યાર્થી ગુણવાન હોવો જોઈએ. અને ગુણવાન એને કહેવાય કે જે બીજાના ગુણોને વખાણી શકે. આજે આ બહુ મોટી તકલીફ છે. કોઈ પણ કલાકાર હોય તો એ બીજા કલાકારને પણ વખાણી શકે, કોઈ કથાકાર હોય એ બીજા કથાકારને પણ વખાણી શકે. બીજાની અંદર જે સારું પડ્યું છે એને જો એ વખાણી શકે તો એ ગુણવાન. આ બહુ મોટી તકલીફ છે, મારાથી આગળ કેમ વધે?
અને એ તકલીફને લીધે જ સમાજની અંદર બહુ વિટંબણાઓ જોવા મળતી હોય છે. ગુણવાન વ્યક્તિ એ છે કે જે બીજાનું સારું છે એને પણ વખાણી શકે. એ પછી ચિત્રકાર હોય, કલાકાર હોય, કોઈ પણ હોય. અને પાંચમું લક્ષણ, પાંચમું ગુણ એ શીલવાન હોવો જોઈએ. અને શીલ એ તો મનુષ્યનું આભૂષણ છે, એનું ઘરેણું છે. રાવણના દરબારમાં જ્યારે અંગદજી આવ્યા ત્યારે રાવણે પૂછ્યું કે તમારામાં કોઈ આમ બહુ યોદ્ધાઓ હોય છે કે નથી? એમ કે મને આમ બહુ દેખાતું નથી, લાગતું નથી. હા, એક હનુમાનથી સંભાળવું પડે એવું લાગે છે, એકથી થોડુંક બચીને રહેવું પડે એવું લાગે છે. એટલે અંગદ કહે કે રાવણ, હનુમાન જેવા યોદ્ધાઓ તો અમારા પક્ષમાં કેટલાય છે. વયોવૃદ્ધ જામવંત, દધીમુખ કેસરી, નલ, નીલ, ગૌ, ગવાક્ષ, તારી સામે ઉભેલો હું વાલી પુત્ર અંગદ, કેટલાય છે. રાવણ કહે, યોદ્ધાઓની વાત નથી કરતો હું, યોદ્ધા તો ગણાય હશે હનુમાન જેવા બળવાન, પણ અમને એના શીલની બીક લાગે છે. હનુમાનનું જે શીલ છે ને એ બીજા કોઈ યોદ્ધાઓમાં છે કે નથી મને ખબર નથી, પણ હનુમાનનું જે શીલ છે ને એની અમને બીક લાગે છે. માણસનું શીલ એ સામેવાળી વ્યક્તિને બીવડાવી મૂકે. આની સામે કેમ વ્યવહાર કરવો, આની સાથે કેમ વાતચીત કરવી, આની સાથે સામે શું બોલવું, શું ન બોલવું, એ સામેવાળાનું શીલ હોય ને તો એ સામેવાળી વ્યક્તિને પણ થોડી વાર માટે તો અટકાવી નાખે કે ના ના, આની સાથે આવો વ્યવહાર ન થાય, કારણ કે સામેવાળી વ્યક્તિનું શીલ છે. આ પાંચ વસ્તુઓ હોવી એ બહુ જરૂરી છે વિદ્યાર્થીની અંદર.